હાલો ભાઈ, બાય બાય. તો મિત્રો, ભાઈ ને અમે બધા નીકળી ગયા અને હવે 5 વાગ્યાની બસ છે ભાણવડથી અને થોડીક લેટ થઈ ગયા છે. ગયા આપણા પપ્પા, આખી ફેમિલી, અને હજી એક આ ભાઈ રહી જાય. હા, નાના ભાઈ આપણા.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
તો મિત્રો, બેગ થઈ ગયા ભાઈના કમ્પ્લીટ ભરાઈને. જો, બધી વસ્તુ આવી ગઈ. તો કેમ છો મિત્રો? Welcome back to my new blog. તો સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો બધાને જય માતાજી. તો આજે આપણે બ્લોગ છે ને બપોરે ચાલુ કર્યું, કેમ કે આપણા ભાઈ છે ને નોકરી ઉપર જવાના છે, આર્મીમાં આવી ગયા હતી. આવી તો કેટલો ટાઈમ પહેલાં ગયા, પણ હવે નોકરી ઉપર આજે જવાના છે. તો બધાય આપણા આવી ગયા છે, હગાવાલા બધાય, ફઈને ઘણા બધા ટીણિયા બન્યા ને બધાય. જો આ બધા બેઠા છે છોકરાને. ભાઈ જવાના છે ને તેની ખુશીમાં બધા આવી ગયા છે. જો આ. તો હવે ભાઈ ગયા છે ગામમાં, તે અમે બધા રાહ જોઈને બેઠા છે. પછી આપણે ભાઈને બસમાં મૂકવા જવાના છે. આ છે આપણા ભાઈ, આ છે આપણા ફુવા. મજામાં ને એમ કહી દો.
હા, મજામાં.
મિત્રો, ભાઈ આપણા જો બધો સામાન પેક કરવા માંડ્યા. જો આ બધું, પણ આ ક્યાં જોજે આ બધા આ આપણા ફઈના છોકરાના છોકરા છે બધા. જો આ ભાલા અહીંયા જ પૂરો કરી નાખશે. જો ચાલુ થઈ ગયો. જો આ બધું પેક કરે છે, બે ઠેલા ભરવાના છે. આમાં શું હે?
મમ્મી, એક વાઈટ મારે ઓલો જોઈએ, ઓલો
ઓય.
આ ધોવાના હાથ વગર નાખો.
ગ્લાસ જોઈએ, ગ્લાસ ચમચો. હા, લુગડા ધોવાનું સાબુ ભૂલાઈ ગયું.
આટલી બધી વસ્તુ લઈ જવાની છે.
લુગડા ધોવાના એ
આવડો મોટો બેગ ભરવાનો છે. આ છે.
હા, એ આપો ને, એ કાંઈ લઈ એ રાખો ને તમે, હું લઈ લઈ પહેલા. એ હું લઈ લઈ પહેલા અહીંથી.
લે ફરી
ત્યારે ખરા.
બસ આવી ગયું.
બે હાલો આવી ગયું ને તો ઘણું.
કઈ ભૂલાતું નથી ને?
ભૂલાતું તો નથી. ભૂલાવે કાંઈ હમણાં પછી લઈ લે.
પ્રેમ
આ શું હે? સાદર.
એવડો ને મોટો હે. હા, હજી તો ઘણી વાર છે.
અને હકેરો હડખો હકેરો.
5 વાગે છે. ઉકેલવું નથી.
ખાંડ નાખીને ઉકાળમાં.
વાર છે.
આ હું
આ તો અટાણ પહેરવાના છે.
હા.
બ્લેઝર.
આ બધા ચાલુના કપડા.
એ તો લઈ તો
હાલે આ પટોય નાખ લેજે કે પટો પહેરવાનો છે.
હાલ હાલ પાછું બંધ.
મિત્રો, આપણા ભાઈનો જો આ એક બેગ ભરાઈ ગયો છે. ક્યાં ગયો બીજો ઠેલો? હજી એક આ ઠેલો ભરવાનો છે.
હું જાઉં છું.
તો મિત્રો, બેગ થઈ ગયા ભાઈના કમ્પ્લીટ ભરાઈને. જો બધી વસ્તુ આવી ગઈ. હવે ભાઈ તૈયાર થાય છે એટલે પછી તૈયાર થઈ જાય પછી આપણે બધું આગળનું પ્રોસેસનો સીન લઈએ.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
તો મિત્રો, આ બધા આપણા બધા ભત્રીજા છે નાના નાના. જો
બોર ખાવા, બોર ખાવા,
આ બધાય
બોર ખાને હે. મોટો ભત્રીજો
આ બધા બોર ખાય છે અહીંયા. અને હજી જો માં બેઠા છે હજી એક બે ઝીણા ઝીણકા, એ જ આવતા નથી ભાઈ. જો
હારી જણા નીકળે. પુષ્પા
આવ્યો તો ખરા. જો આ બધા બોર ખાય છે, આપણે અહીંયા બોર છે ને.
હાંડિયા થઈ જાલમાં હાંડિયા થાવ, હાંડિયા થાવ. આ છોકરો રિહાઈ હવે, છોકરો
તો મિત્રો, આપણા ભાઈ તૈયાર થઈ ગયા છે. જો
હા ભાઈ,
ઠેલા બેલા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ છોકરા બધા ઊભા રહી ગયા.
હા, ઘરે આવો.
જો
વિચાર હું ભાણો
સ્વાગતમાં.
કેમાં
હવા પાંચે.
સ્વાગતમાં વિદાય કરવાનો હોય.
હોય
હા હા,
જા ફૂઈ છે, જો ઓલા ફૂઈ છે, બે ભાભી છે આપણે, ભાઈ ઓલ બાજુ બેઠા છે. આમ જો આપણે એક ભાભી તો પાછા શરમાય છે. હવે આપણે ફોર વ્હીલ આવે એટલે બધું એમાં નાખી દે ને પછી નીકળીએ. સમાન ભાઈનો
આને લેતો જવાને ભેગો.
આને લઈ જવાનું છે.
લઈ લે, આ થઈ ગઈ.
હાલ આવું. કા
હું ભણી લઉં પછી તમારે વાહે આવી એમ કે ને, હું મોટો થઈ જાઉં ને તમારે ચલો પછી વાહે આવી.
હે જાવું ને.
હમ
તો મિત્રો, જો મમ્મી આરતી ઉતારે છે ભાઈની. જો આ બધું તૈયાર કર્યું થારીને.
આમાં સીન લઈ લેજે આમાં.
હા,
ઢીલું થઈ ગયું.
હમ
રેડી થઈ ગયું.
હાલે.
લાવો દ્યો કપૂર.
હમ
થઈ ગયું. ઓલું દૂધ લેવા ભાઈ.
હા, થઈ જાય.
કરજો મામી.
દૂધ એક લાવ.
હવે પછી એમાં કટકો કટકો કરી નાખો, એમાં બધા છોકરાને દેજો.
ઓહો, એટલું બધું નથી પીવું.
પી જા.
હા, એ પી જા ભાઈ.
આ દઈ દો બધાને.
એમ કટકે કટકો કરી નાખો, ઝીણા ઝીણા છોકરા ખાઈ ગયા.
બસ હા.
બધો પી ગયો હતો.
ના ના, એટલું બધું.
હા, તમે લઈ લ્યો.
હાલો હાલો હાલો
હા હા, ધીરે દઈ દો, બધા ધીરે ધીરે દઈ દો.
હાલો ભાઈ, આવતા રહ્યો, તમે આવતા રહ્યો.
હાલો
હાલી આવ્યો.
હાલો ખરા બધું.
હા, લાવતી જ તું બધું.
હા, ચાલો.
હા, વારા ફરતી બે.
જરીક પાણી નાખ દઉં કે ના નથી નાખવું?
ના, પછી ભેગા હોય જાડું
હમ બધા જશે. એટલે એમાં કટકો કરી નાખો ને તો મારે એટલું બધું.
દૂધ ને પાછું બધું.
આવતા રહીએ.
લાવો.
હા, હાલ છે લે ને.
જામી ગયું ને.
આપ્યા દીધો મોટો. એ હવાને કેતા હતા કે પેડા મગવા. અમુક આ મારા છોકરાને વાટ જોતા ઘડીએ ઘડીએ દુકાને જાય એ કે પેડા મગવા હે.
ફુવાનો સીન લઈ લેજે. ફુવા એને કે બધે વધારે ઉતાવળ ફુવાને હતી.
આ ભાભી પછી બરકી લે, ભાભી બરકી લે.
હા, ખબર ના મને મને હાથ નતો.
હાલો ફુવા, તમારે નથી આવું?
અહીંયા બાબા બાબા ભર્યો.
હાલો, તમારો સીન લઈ લો. બધે વધારે પેલા તમારો સીન જોવે.
સામે નથી રાખ બરાબર જ તો ભાભી.
હાલો હાલો.
હાલો સીન લઈ લો.
હાલો
હાલો હાલો
એ આવ્યો લે તારી ગાડી મેં કીધું ને કમલાનું કામ જરી કરવા. હાલ
તમે લઈ લેજો. ચાલો
જાઓ જાઓ, બધે લઈ લ્યો.
હાથ કાકા જા દે.
પછી આ મામા છે ને બે જણા
હમ
હા, હાલો સીન લઈ લ્યો.
કેને?
હાલો ફુવાનો.
આ આપણા ફુવા છે.
બરોબર, બધે તો વધારે ઉતાવળ એને જ હતી.
થઈ ગયું. હા, બસ.
જો આવી ગયા આપણા પપ્પા, આખી ફેમિલી. અને હજી એક આ ભાઈ રહી જાય. હા, નાના ભાઈ આપણા.
બધા આવી જાઓ.
આ બાજુ આવતા રહ્યો. હાલો બધા.
અરે તમે આવો બધા.
તો આપણા જયસિંહ કાકા ના ભાઈ વિજયભાઈ ને બધા આવી ગયા છે. હવે બધાનો ફોટો પાડી દઉં.
બધા ઓલા આવી જાય, આવી જાઓ, આવી જાઓ. બધા આવી જાઓ.
લાઈનમાં બધા ઉભા રહી ગયા. હાલો ટીણીયા બીણીયા બધા ઉભા રહી જાઓ આમ.
તો આને લેવો.
હાલો મિત્રો, હવે હું આ બધાનો ફોટો પાડી દઉં. હું આવી જાઉં ને એટલે.
હાલો હાલો ફુવા તમને.
આ ફુવાઈ મને હક નથી દીધું, હવાનો હક નથી દીધો. આજ જ જાવું.
હા.
હા,
આયા સુટકેસ નહીં જામ હે.
આમાં હમા હે અંદર?
સુટકેસમાં આગળ લઈ જાઓ, અંદર વસા લઈ
હા, વૈસલી સીટમાં નહીં હમાઈ જાય?
એ કાંઈ થાય.
ના, આમાં આયલું જાહે. તો મિત્રો બધો સામાન જો ફોર વ્હીલમાં નાખી દીધો હોય. હાલ ભાઈ ચાલો, હું આમાં જાઉં ને. હાલે તું ગાડી લેતા આવજો. હે હાલ પકા, હાલ હાલો બેસી જાઓ.
હા, થઈ જાય. હા, આવે જ છે, તમે હાલો.
તો મિત્રો આપણે ફોર વ્હીલમાં બેસી ગયા. Army નું ગીત ચાલુ કરી દીધું આપણા ભાઈએ.
એય કાચ ખોલ તો આ.
રેડી.
માથી ખોલી છે. એક વિડીયો ટૂંકો બનાવી ગયો સ્ટેટસ ચડાવવા મસ્ત.
તો મિત્રો ભાઈ ને અમે બધા નીકળી ગયા અને હવે 5 વાગ્યાની બસ છે ભાણવડથી, અને થોડીક લેટ થઈ ગયા છે, પણ થોડીક સ્પીડમાં ગાડી હાંકી જાય એટલે વાંધો નહીં આવે, પૂગી જાય ટાઈમે. હા, તો મિત્રો આપણે ભાણવડ પૂગી ગયા અને જો આમાં જવાનું હોય કેશવમાં ભાઈને. જો બધા મેહુલભાઈ ને આપણે આવી ગયા આમ આપણા મોહિયાર.
ભાઈ, તમે બેગ બેગ પેક કરાવી દો.
આ મોટા છે, આ નાના ભાઈ છે.
હા, તો હાલો આપણે જઈ આવીએ.
હમણાં થોડી વારમાં બસ ઉપાડવાની છે એટલે પછી નીકળે ભાઈ. એ ઉપાડવા જ લાગો તમે. ઓલો એકલો જાય. હજી ઓલો બેગ દઈ દેજે.
હાલી હાલે.
આ ઈ ઠેલો નથી દેવાનો, ઓલો દેવાનો.
હા.
હા, બધું આવી ગયું.
બધું ડોક્યુમેન્ટ ને કરી બધું લઈ લીધું ને?
હા હા.
એ ધ્યાન લઈ અજડાઈ ના કરતો.
અજડાઈ મૂકી દીધી, અહીંયા ઘરે મૂકીને જ જવું.
એટલે જ.
હા હા, આવજે. હા.
હાલો આવજો.
હાલો આવજો, ધ્યાન રાખજો. હા હા, ધ્યાન રાખજો હવે તમે, જિમ્મેદારી તમારી. હા, હાલો મામા, ઘરે જાજો, મારા મમ્મીને સમજાવી દે.
આની કઈ તું ટેન્શન લાગતો જ નહીં કાંઈ.
આઈનું કાંઈ તારે હવે ભૂલી જ જવાનું. એ હા.
કાંઈ કાંઈ ધ્યાન રાખવાનું.
હા.
એ કઈ થવાનો થઈ ગયો. વીડિયો આવે, તમારે કઈ કેવું હોય તો.
અંદર જઈને વિડીયો ઉતારી આવે.
ના, અંદર નહીં આવે બરાબર.
હા, એ કઈ કાઢો નથી કાઢી.
હાલો ભાઈ, બાય બાય. તો મિત્રો, ભાઈ નીકળી ગયા છે આપણે.
ઘણા ભેગા થઈ ગયા ધીમે ધીમે.
હવે પાછા એક વરસથી પછી આવશે નોકરી ઉપરથી પાછા વર્દી લઈને, તો મળ્યા. મિત્રો, ભાઈ વયા ગયા પછી થોડુંક કામ હતું, તે કામમાં ને કામમાં હાંજ પડી ગયા આમને. તો યાર, ભાઈ ગયા એનું થોડુંક આમ ખુશી પણ છે અને થોડુંક દુઃખ પણ છે, કેમ કે હવે એક વરસથી આવવાના છે પાછા, એટલે યાર આમ થોડુંક દુઃખ થાય, કેમ કે કાયમ ભેગા હોય એટલે આમ મજા આવતી. હવે એક વરસથી પછી એટલે વધારે આમ થોડુંક ઓલું લાગે. પણ આમ તો નોકરી ઉપર જ ગયા છે, પણ આમ ખુશીની વાત છે ને આમ દુખે છે. પણ હવે હાલ્યા રાખે, કેમ કે નોકરી પર તો જવું જ પડે, એમ હાલે નહીં. તો હવે એક વર્ષ દી પછી આવશે વર્દી લઈને, તો અહીંયા આપણે ભેગા થાય વળી મળશી. ત્યાં સુધી તો યાર ભાઈની કોલમાં વાત થતી રહે. વરસ દીની હવે એક વરસ દીની રાહ જોવાની. તો મિત્રો, હવે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. તો યાર, બ્લોગ ગમ્યો હોય તો તમે લાઈક કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. યાર, સપોર્ટ કરો તમારા ભાઈને બ્લોગમાં થોડોક, તો આમ કંઈક મને આમ મજા આવે બ્લોગ શૂટ કરવાની. Thank you, જય માતાજી બધાને. કાલના બ્લોગમાં મળ્યા, ટાટા.
મારે તો સીન જ ના લીધો લે. બસ હવે.
તો મિત્રો, આ આપણા વિવેકભાઈ, વિવેકભાઈ નહીં પણ મારો ભત્રીજો થાય, એ રહી ગયો તો કે હેને મારો સીન ના લીધો. જા, હજી એક આપણો ભત્રીજો ક્યાંક મારો સીન લ્યો.
કાળિયો.
ના, એવું ન કહેવાય. તો મિત્રો, ટાટા, બાય બાય.